સુરત જિલ્લાના ઓલપાડમાં આવેલી ફાઉન્ટન હેડ સ્કૂલના ધોરણ બારના વિદ્યાર્થીઓ લક્ઝુરિયસ કારમાં કાફલા સાથે સ્કૂલના ફેરવેલમાં પહોંચતા વિવાદ સર્જાયો હતો. આ વિવાદમાં પોલીસ ફરિયાદ નોંધાયા બાદ સુરત આરટીઓએ ડેન્જરસ ડ્રાઇવિંગના ગુનામાં ઓગણીસ કાર ચાલકના ડ્રાઇવિંગ લાયસન્સ જપ્ત કરી ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરી દીધા છે. હવે આ કાર ચાલકો આગામી ત્રણ મહિના સુધી વાહન હંકારી શકશે નહીં. જો વાહન હંકારતા ઝડપાશે તો તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરાશે. ઓલપાડના કુકણી ગામે ફાઉન્ટન હેડ સ્કૂલ આવેલી છે. આ સ્કૂલના ધોરણ બાર બોર્ડના વિદ્યાર્થીઓને સ્કૂલ તંત્ર દ્વારા ફેરવેલ અપાઈ હતી. જોકે ખાનદાન ઘરના નબીરા એવા વિદ્યાર્થીઓ સ્કૂલના ફેરવેલમાં પહોંચવા લક્ઝુરિયસ કારમાં પહોંચ્યા હતા. વિદ્યાર્થીઓ એક જૂથ થઈ પોતપોતાની કારનો રોડ શો કર્યો હતો. પાલ ગૌરવપથ, જહાંગીરપુરા, દાંડી રોડ થઈ વિદ્યાર્થીઓ શૂટ બૂટમાં સ્કૂલ સુધી પહોંચ્યા હતા. B M W, Audi, Mercedes, Fortuner, Porsche, Skoda સહિતની કારનો કાફલો એક સાથે નીકળતા સૌ કોઈ દંગ રહી ગયા હતા. ધોરણ બારના વિદ્યાર્થીઓ કારના સનરૂફ પર ચડી એરગન સાથે શોબાજી કરતા હતા. સાથોસાથ કારની વિન્ડો પર બંને બાજુએ લટકી વિદ્યાર્થીઓ મસ્તી પણ કરતા હતા. વિદ્યાર્થીઓના સીન સપાટાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હવે આ જ કેસમાં સુરત આરટીઓએ ડેન્જરસ ડ્રાઇવિંગ અંતર્ગત તેઓની સામે કાર્યવાહી હાથ ધરી છે. ડેન્જરસ ડ્રાઇવિંગ કરી અન્યના જીવ સામે જોખમ ઊભું કરનારા ઓગણીસ વાહન ચાલકોના ડ્રાઇવિંગ લાયસન્સ જપ્ત કરી નેવું દિવસ માટે સસ્પેન્ડ કરી દીધા છે. આ કાર ચાલકો પાસેથી નિયમો મુજબ દંડની પણ વસૂલાત કરવામાં આવી હતી. આગામી દિવસમાં બાકીના કાર ચાલકોના ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી હાથ ધરાશે. આ સાથે જ હવે આ લાયસન્સ ધારકો આગામી ત્રણ મહિનાની અંદર વાહન ચલાવતા પકડાશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે જ લાયસન્સ છ મહિના સુધી પણ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી થઈ શકે છે.
આમ તો કોઈ પણ વ્યક્તિ વિધાઉટ લાયસન્સ ગાડી વાહન ચલાવી ના શકે. જો લાયસન્સ એમને મળેલું હોય અને ઉપરાંત ભયજનક અથવા તો રોંગ સાઈડમાં કોઈ વાહન ચલાવતું હોય, તેનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવાના અથવા તો સસ્પેન્ડ કરવાની કાર્યવાહી અત્રેથી ચાલવામાં આવે છે. વધુમાં આ મહિનામાં લગભગ ચોત્રીસ જેટલા તો ઓલરેડી લાયસન્સ સસ્પેન્ડ કરેલા છે અને છેલ્લા એક વર્ષમાં ત્રણસો છન્નું જેટલા લાયસન્સ સસ્પેન્ડ કરેલા છે અને ઉપરાંત જે લોકો પાસે લાયસન્સ નથી એવી પણ એક મોટી સંખ્યા છે. લગભગ કુલ સાતસો જેટલા લાયસન્સોની કાર્યવાહી કરવામાં આવેલ છે.
હમણાં જે શાળાના બાળકો બાબતમાં તો એ કે એને કઈ રીતની કામગીરી, કેટલા છોકરાઓ સાથે કામગીરી એને કરી?
એની લગભગ ઓગણીસ જેટલી ગાડીઓની વિગતો અમને પ્રાપ્ત થયેલી છે અને એના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવેલા છે.
કેટલા દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવે?
શરૂઆતના તબક્કામાં ત્રણ મહિના સુધી સસ્પેન્ડ કરવામાં આવેલા છે.
ગાડીઓ ચાલતી દેખાય તો શું આ કાર્યવાહી?
જી.
ગાડીઓ ચાલતી દેખાય તો?
હા, લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી અત્રેથી કરવામાં આવે છે.